જે ભાવિ ભક્ત ખુંખાર મેલડી માતાને ગુરુ માતા માને છે તો ઘર બેઠા પણ ગુરુપૂર્ણિમા ઉજવી શકીએ. સૌ ભાવિ ભક્તોને જણાવી દઈએ કે આપણા શ્રી બારેજાવાળા ખુંખાર મેલડીમાઁ ગુરુ માતા છે. તો સૌ પ્રથમ એવું જાણીએ કે ગુરુ કઈ રીતે બનાવવા. ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુ પૂજન કરવા માટે સૌ પ્રથમ ગુરુ તો બનાવવા જ પડે. તો જાણીએ ખુંખાર મેલડી માતાને ગુરુ કઈ રીતે બનાવવા. સાચું ગુરુ પૂજન શું છે? ગુરુ પૂર્ણિમાના દિવસે સવારે ઉઠીને નાહી ધોઈને સ્વચ્છ કપડાં પહેરવા જોઈએ. આખા ઘરના અંદર ગંગાજળ છાંટવું. આપણે ખુંખાર મેલડી માતાને ગુરુ માતા માનીએ છીએ તો મેલડી માતાની છબી તો આપણા ઘરે હોવી જ જોઈએ. છબીને એક સ્વચ્છ પાટલા ઉપર કે બાજોઠ ઉપર મૂકી અને તેના ઉપર આસન પાથરીને માતાજીની છબી મૂકવી. દીવો અગરબત્તી કરવી, પાંચ ફ્રૂટ મૂકવા, પાણીનું ગ્લાસ પણ મૂકવું. યથાશક્તિ પ્રમાણે દાન દક્ષિણા મૂકી શકીએ. હવે આપણા ગુરુ એટલે કે ખુંખાર મેલડી માતાનું ધ્યાન કરવું. સીધા હાથમાં પાણી લેવું અને પછી હાથમાં મૂકીને સંકલ્પ કરવો, આજ પછી તમે મારા ગુરુ છો, હું તમારો સેવક છું, એવો સંકલ્પ કરવો. પછી ગુરુ મંત્ર બોલવો. હવે આપણા ગુરુ માતાનું મંત્ર બોલવો, ઓમ meldi માતાએ નમઃ. ગુરુના ભજન ગાવા અને હાથમાં પાણી લઈને માતાજી આગળ સંકલ્પ કરવો. કોઈ પાંચ આજ્ઞા પાળવી, જેમ કે ખોટું બોલવું નહીં, વ્યભિચાર કરવો નહીં, માંસ ખાવું નહીં, એવી કોઈ પણ પાંચ આજ્ઞા તમે તમારા ગુરુ સામે પાળી શકો છો. ધ્યાન રહે, આજ્ઞા પાળ્યા પછી તોડવી નહીં. જો આજ્ઞા તમે પાળશો તો ભગવાન તમારું ભલું કરશે.
જો બને તો ગુરુ પૂર્ણિમાના દિવસે એક ટાઈમ જમીને એક ટાઈમ ઉપવાસ કરી શકીએ છીએ. આ રીતે તમે તમારા ઘરના અંદર સાચું ગુરુ પૂજન કરી શકો છો. તમે તમારા ગુરુજીને ભોળા ભાવે ભક્તિ કરીને ભોળા ભાવે આશીર્વાદ માગજો અને ગુરુજી આગળ એકદમ નિસ્વાર્થ ભાવે પ્રેમ કરુણા વરસાવજો. ગુરુજી તમારું સપનું પૂરું કરશે. જય ગુરુદેવ.